ભીમડિયા આવે દાદા, ભીમડિયા આવે આવે. એ હા દાદા ભીમડિયા, દાદા ભીમડિયા, ભીમડિયા. એ હા મધુરમ સાઉન્ડ, હા મધુરમ સાઉન્ડ, હા મધુરમ સાઉન્ડ. એ ખમાયું કેવા દાદા, ખમાયું કેવા. આ એ ખમાયું કેવા દાદા, ખમાયું કેવા. ઘોઘારે વાલા દાદા, ઘોઘારે વાલા દો. એ ભીમડિયા દાદા મારા રમવાને આવો દો. જય હો ભીમડિયા, જય હો ભીમડિયા, જય હો ભીમડિયા. એ પલ કેલો પિયાલો પાયો દો. એ મારા ભીમડિયા રે રમવા આવે રે, પેલો પિયાલો પાયો રે. મારા ભીમડિયા એ પ્યાલા પીધા રે, ભીમડિયા વાલા ભીમડિયા.
ખોખરા વાળા દાદા, ખોખરા વાળા, એક ભીમડિયા આવ્યા દાદા ભીમડિયા આવ્યા.
બોલો બોલો દાદા.
ભલાઈ દાદા આવ્યા પ્રમાણ રૂડા અંજોળા જોઈદા. ભલાઈ મારી ભાટલાની ગાંડી ગાત્રા બાપ.
અમારે સો રૂપિયા નાઈ બેન અને સો રૂપિયા સતુબેન, એ બે બેનું થઈને બસો ને એક રૂપિયા આપી મારી ભગવતી જોગમાયા બહુચરને વધાવે બાપ.
ભનુભાઈ ચાવડા ચિત્રા અહીંયા બસો ને રૂપિયા આપીને માનો માંડવો વધાવે બાપ. અને મારી ગોજમાની ગાંડી ગાત્રા આવ્યા હોય સાહેબ. અણ ભગવતી મારી ગાત્રા આવ્યા માને રમણ કરશે. ગોજમાની ગાંડી તારે જેદી ગિરનાર અન ઓલો તોડ્યો જમીલ શાહ તારે ત્રાજવાની માલપા, પણ તલભાર તલભાર વધે નહીં, તલભાર ઘટે નહીં. અરે રે તેજી ગોતે ગોતે નસડી મારી ગોજમાની ગાંડી ગાતરા. અરે ભગવતી મારી ગોજમા વાળી ગાંડી ગાતરા લાવતા હોય સાહેબ. ડાયાભાઈ અર્જુનભાઈ કુવડિયા અમારે ભરતભાઈ ને પાંચસો ને રૂપિયા આપીને પેરામણી કરાવશે. જાજુ આપે મારી બાળી ભાવ સોરે. હાલ ભગવતી મારી ગોજવાની ગાંડી ગાતરા લાવતા હોય માનર મળે પડશે. મારી ગાંડી ગાતરાલ એ તારી લીલા એ પાર એ મારી રઢિયાળ ને હડી રમતી ગોજમાં ડુંગરે ગરડતી માં. ગોજવાની ગાડી આવ્યા એ મારી ગાત્રાળ રામવા આવ્યા.
એ મને ગોધમાનો, મને ગોધમાનો, મને ગોધમાનો ડુંગર વાલો, એ મને ગોધમાનો ડુંગર વાલો. હે ભૂરી પીપરના મારી શિકોતર લઈ દીધી પાંદડા પાંદડા ભોલ મારી મલખ્યો એમાં મને પણ લઈ જા લઈ જા લઈ જા લઈ જા એ તારા પ્રભુની પાય. અરે તેજી હોલાના કરી દે મારી શિકોતર. અને ઈ માં જોગમાયા એ મા ભગવતી વડવીના ખેડાની દેવ માં ભગવતી શિકોતર આવી ગયા હોય અને માં જોગમાયા માં ભગવતી શિકોતરને રમાડતા હોય. એ આયા ઘણા બધા મારા ભાઈઓ અને ઘણા બધા મારા બહેનો બેઠા છે બાપ. એ મારી શિકોતરને કોણ માને? ઉષા હાથ કરો તો એક વખત થઈ જાય બે હાથ ઉષા. એ હવે એના હાથે મારી શિકોતર રમે છે, શિકોતરના નામને તાળી પાડ્યું છે ત્યારે એ રાહડ રમે મારી બેડલ રમે માં ગલા શિકોતર મારી રાહડ રમે માં.
કુવાડિયા અમારે ભરત હન દાદાને યાદ કરતા પછી એ ભૂતડિયા આવ્યા દાદા, ભૂતડિયા આવ્યા જો રમવાને આવ્યા દાદા, રમવાને આવ્યા જો. એ ભણકારા વાગે ઈ તો ભણકારા વાગે ભૂતડા આવ્યા. ભલાય મારી મનીષા કરી મોમાય બોલો બાપ.
પણ મારી કાશી માટીનો એ મારી મોમાઈ કુંભ થાપિયો.
અમારે બાપા સીતારામ યુવક મંડળ ખાખરિયા એ એમના તરફથી એકસો ને એક રૂપિયો આપે બાપ. ઘનશ્યામભાઈ ભોપાભાઈ કુવાડિયા અમારે ભરતભાઈ ને પાંચસો ને રૂપિયા આપીને પેરામણી કરાવે બાપ. જાજુ આપે મારી બાવે બહુ સરસ.
અમારે ધીરુભાઈ દેવાભાઈ આયા બસો અને એક રૂપિયા આપી માને વધાવે ભાઈ. ધીરુભાઈ ડાયાભાઈ એ પણ બસો અને એક રૂપિયા આપી માને બતાવવાની. એમાં ભગવતી મોમાઈને રમાડતા હોય ત્યારે આવે ત્યારે એ હવે લાગે રૂડો મારી મોરા ગઢની મોમાઈ મારી તમે રમવા અરે હાથે મોમાઈ મને રમવાવે.
અમારે કુંવરિયા પરિવારના સ્વર્ગવાસ ભાણેજ સુમિતભાઈ વશરામભાઈ ડાંગર એ અહીંયા પાંચસો ને એક રૂપિયા આપીને ભરતભાઈને પેરામણી કરવાનું ભગવતી મારી બાળી ભૂષણનો માંડો તો તાળી પાડો સાહેબ, એના આત્માને પરમ શાંતિ આપે બાપ.
હા હા, એવું મારે ચાહલબેન ઝાલાભાઈ ચાહલબેન એ અહીંયા એકસો અને એક રૂપિયા આપી માનો માંડું વધાવે ભાઈ. હા હા હા, બીજા એક અહીંયા મારી બહુચરના નામ ઉપર બાપ એકસો રૂપિયા ભાઈ ભાઈ. એ અમારે સંજયભાઈ સાટિયા ફૂલસર એ અહીંયા એકસો અને એક રૂપિયા આપી માનો માંડવો હવે મારી જોગમાયા જાજુ આપે બાપ.
હા ફૂલસોર
અને એમાં જોગમાયા માં ભગવતી મોમાને યાદ કરતા હોનમાં જોગમાયા મોમાઈ આવે ત્યારે એ મોમાઈ આવશે રે દુખડા ભાગશે માં. એ મોમાઈ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. પૂરા હુતાયા પાછળની ડાળમાં
ભલાઈ દાદા ભીમડિયા ભલાઈ
એ રમો માયા મે રમો માયા મે.
બોલીએ ભીમડિયા દાદાની જય. અને ચા પાણી સ્ટેજ ઉપર આપી દીજો મારા બાપ ઝડપથી. ભગવા ભેખને મારે કઈક દેવું પડે. અહીંયા એકસો ને રૂપિયા અમને રાવળ દેવને પેરામણી આપે, તાળી પાડો જોરદાર સાહેબ. જાદુ આપે મારી બાળી બહુસર.
એ અમારે નોગાભાઈ પાચાભાઈ કુવાડિયા સરગવાસ તેમની દીકરી લાભુબેન એ આયા બસો અને એક રૂપિયા આપી માનો માંડવો ધાવે બાપ. બીજું બેન ભાઈ ભાઈ જહો જહો.
શાંતિ આપે મારો બાપ, પરમ શાંતિ આપે મારો બાપ. રાણાભાઈ નેસડા વાળા બસો ને રૂપિયા આપીને માનો માંડો વધાવે બાપ. વંદનબેન એમના કાકાના દીકરી આયા અમારે ભરત ભરતભાઈને પાંચસો રૂપિયા આપીને પેરામણી કરાવે છે બાપ. જાજુ આપે મારી બાળી બહુસર, સદાય સરતી કળા રાખે ભગવતી મારી બાળી બહુસર બાપ. હા ભરતભાઈ, અમારે ખોડા દાદા રાજકોટના ભુવા મારી રાજ
એ જાણું મારો એલું નો જાગે મામી પાદરી પિયાળમાં પિયાળમાં મોઢોન જાણું યામાં આયુ ના યજમાન પિયાળમાં પણ ઓલા હાથ ગયા મારા રાવણ જેવું છોટી ના હભાર.
પણ ઉમાડે એ ખાલે મારા યયુના કે બાદ બેઠા બેઠા અરે રે તને બધા આવશે મારી રાજબાઈ ના.
સ્વર્ગવાસ અમારે ન ગાવે પાછાભાઈ તેમની દીકરીઓ એ અહીંયા એક હજાર ને એક રૂપિયા આપીને અમારે ભરતભાઈને પેરામણી કરવા તાળી પડો જોરદાર. વાહ વાહ વાહ. આન ભગવતી મારી મામડિયા માતાની ખોડિયાર આવે સાહેબ. ઊંડો ને ધડો મારી આઈનો આઈનો અન ઓલા તાતણીએ નો આવ્યા ત્યાં પણ અડી આવને આવને મારી મામડિયા માદાની દેવલાય ખોડિયા હર રે તેજી ખમાયું ખમાયું કેવા દેવ ખોડિયા. અરે ભગવતી મારી મામડિયા માતાની ખોડિયાર આવી ગયા હોય સાહેબ, એની હાજરી થઈ ગઈ હોય સાહેબ. આન માને યાદ કરતા ભગવતી મારી મામડિયા માતાની ખોડિયાર આવે, મજા આવે તો ડાકના તાળે તાળીનો સાથ આપજો. ભગવતી ખોડિયાર આવે છે એટલે મને કહે એ તારે શિરે છે લોબડી, એ તારે શિરે લોબડી, કારણ શું ગળધરાની ગાડી ખોડિયાર સોમા સોમા. એ હારે માહોલિયા હાલિયા ગળધરા માતાજી આવુમાં. તારે શિરે છે લોબડી, ધારણ શું ગળધરાની ગાડી ખોડિયાર સોમા.
ગઢ જોના ડાની ખોડિયાર સુમા.
ભલાઈ મારી ગાડી રાજભાઈ ભોલા. ભલાઈ રાજા લઈ આવ્યા, આજમાન માંડવામાં રાજ લઈ આવ્યા.
રાજા લઈ આવે રાજભાઈ આવે માં.
ખમ્મા કેવામાં ખમ્મા કેવા રાજા લો દેવ યાદ ખમ્મા કેવામાં
ખમ્મા કેવા માડી ખમ્મા કેવા, ખમ્મા કેવા ખમ્મા કેવા રાજમલ વાજ ખમ્મા કેવામાં. દુનિયા મારી કોઈ હતી નહોતી માં, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી રાજા હતી માં. એ દુનિયા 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 મતલબી છે દુનિયામાં. એ દુનિયા મારી કોઈ હકી નહોતી માં, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી રાજબાઈ હતી માં. એ વખાની વેરા, એ વખાની વેરામાં એ વખાની વેળાએ મા બની આવી માં, એ અમારા લેખમાં તું રે લખાણી માં. એ દુનિયા અમારી કોઈ હોગી નહોતી માં, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે મારી રાજલ હતી માં. જય રાજલ, જય રાજલ, જય રાજલ. અરે આવશે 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 મારી આવશે. જેથી મોટા ફેરવે માનવી એનું મનડું બહુ મુજાય રે, જેથી મોટા ફેરવે માનવી એનું મનડું બહુ મુજાય રે. રાજલ ને કહેજે, રાજલ ને કહેજે, ફેલિયા વાળી ફેલી આવે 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 આવે. રાજલ આવશે, રાજલ આવશે. એ એ એ એ એ બાપા બાપા, આ ઉદયની રાજા, ઉદયની રાજા. વાલા લાગે વાલા લાગે, સમરને સાબકા વાલા લાગે માં. હે રાજલ રમે મારી રાજલ રમે, રાજલ રમે ઉદાસરણની રાજલ રમે માં. એ આ મારી મારી બહુસરાજી હામા, બહુસરાજી હામા.
લાય દાદા સુરીમ લાય.
એ માથા પડે જદી દાદા જોને ભણે મને મને માથા પડે દાદા જદી ધણ રે મન ઓલા ધાર જાય જદી ઠીકાણાની માલપા પણ મારા પડકારા સુરવીર એ પાછા પડે અરે દીદી સાચી છે ફોજમાં ચિતવા દાદા સુરવીર.